હવે આપણે જો ચેક કરશું કે આ બધું વેજીટેબલ આપણે નાખ્યું ચડી ગયું કે નથી ચડી ગયું. વટાણા જો સરસ બફાઈ ગયા છે અને ગાજર આપણે ચેક કરી લેશું. તમે જો બટેટા નાખ્યા હોય તો થોડીક વાર લાગશે, બાકી આ ગાજરમાં ને એમાં વાર નહીં લાગે. સરસ આપણે બફાઈ ગયું છે બધું, એટલે આ રેડી છે આપણે. અને મીઠું મેં કીધું એ પ્રમાણે સ્વાદ અનુસાર આપણે નાખવાનું છે, કારણ કે રવામાં થોડીક મીઠાની ઓછી જરૂર પડે છે. હવે આપણે ધીરે ધીરે રવો એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. અને ગેસ ધીમો કરી નાખવાનો છે ત્યારે. આમાં વેજીટેબલ તમારે જો વધારે નાખવા હોય તો તમને મનગમતા હોય, ભાવતા હોય, વધારે તમે એડ કરી શકો છો. મિક્સ બધું બરોબર કરી લેવાનું છે. રવો છે એટલે બધું પાણી હમણાં પી જશે અને સરસ થઈ જશે. તમે આમાં દાડમના દાણાનો પણ ઉપયોગ કરી શકો છો. જો હવે આપણું આ સરસ તૈયાર થઈ ગયું છે રવાના ઉપમા. તો તમે પણ બનાવજો રવાના ઉપમાને કમેન્ટ કરીને કહેજો કે કેવા લાગ્યા તમને રવાના ઉપમા. અમારા આ વિડીયોને શેર કરજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો. અને અમારી ચેનલ ઉપર તો જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.